વાત હવે મહેસાણાની કરીએ. મહેસાણામાં એક ગામની છોકરી ઓગણીસ વર્ષની ઉંમરે સરપંચ બની ગઈ. તમને આશ્ચર્ય લાગશે, એટલે જે લોકો એકવાર આ સમાચાર સાંભળશે એમને એવું લાગશે કે બહુ સરસ ગામ, કેટલું પ્રગતિશીલ કહેવાય કે એક નાનકડી છોકરીને સરપંચ બનાવી. વાત એ છે કે બંધારણ એવું કહે છે કે એકવીસ વર્ષે સરપંચ બની શકાય, ઓગણીસ વર્ષે તમે ઈચ્છો તો એ ન બનાવી શકો. અને એવું હોત ને એવું ચાલતું હોત તો સરપંચ પોતાનો છોકરો પાંચ વર્ષનો હોય ત્યારથી એને ગાદી પર ને પેઢી પર બેસાડી દેતો. પણ આ એવી પેઢી નથી, આમાં નિયમો હોય છે ને એ લાગુ થતા હોય છે. સવાલ એ ઓગણીસ વર્ષની છોકરી ફોર્મ ભરે છે ને સરપંચ બને એનો તો છે, પ્રશ્ન ચૂંટણી પંચનો છે કે આ અધિકારીઓ કરે શું છે? બીજું, આટલું આટલી હદ સુધી આંધળી બેરું હોઈ શકે? એટલે બેનના એલસીમાં લિવિંગ સર્ટિફિકેટમાં બે હજાર પાંચ લખેલું છે. છેતરપિંડી જો કરવામાં આવી તો પણ એ ચકાસવાની જવાબદારી એમની છે. અનેક જગ્યાએ, એક જગ્યાએ એવો દાખલો સામે આવ્યો કે એક સરપંચના ઉમેદવાર જે ઊભા હતા, સરપંચ તમારે જો બનવું હોય તો તમારા ઘરમાં પાક્કું શૌચાલય હોવું જરૂરી છે. એ ભાઈના ઘરમાં નહોતું શૌચાલય, તો એમનું ફોર્મ છે એ પાછું લેવામાં આવ્યું. એટલે એક શૌચાલય શું કરી શકે તો એ પેલા સરપંચના ઉમેદવારને પૂછવું પડે. આવું રાજ્યમાં ઘણી બધી જગ્યાએ થયું કે જ્યાં શૌચાલય નહોતા પણ ખોટા ફોટા બનાવીને ચિપકાવીને કેટલાય લોકો છે સરપંચ બન્યા. એમનો ભાંડો ફૂટશે તો એ સવાલ તો એ લોકો પર આવવાનો છે જેમણે આ બધું ચલાવી દીધું, અને એટલે જ એ લોકો ભાંડા ફૂટવા નથી દેતા. પણ આમાં તો બેનનું સન્માન કરવાનું નક્કી કર્યું, સન્માન કરવાનું નક્કી કર્યું તો લિવિંગ સર્ટિફિકેટ આવ્યું, ખબર પડી કે બેન તો બે હજાર પાંચમાં જન્મ્યા છે. અને પછી હવે તંત્ર એવું કહે છે કે તપાસ કરીને નક્કી કરીશું કે આગળ શું કરીએ. સાંભળીએ એમને.
સ્પષ્ટપણે તાલુકા વિકાસ અધિકારીશ્રીના આજે અહેવાલ મળ્યો છે, જે મુજબ ગિલોસણ ગ્રામ પંચાયતમાં જે ચૂંટાઈને ઉમેદવાર સરપંચ તરીકે ચૂંટાયેલા છે, એમની ઉંમર એમના અહેવાલ મુજબ વીસ એકવીસ વર્ષ કરતાં ઓછી છે એવું જણાવેલ. જ્યારે ઉમેદવારી પત્ર જ્યારે આરઓને રજૂ થયેલું ત્યારે એમના ઉંમર એમને પોતે એકવીસ વર્ષ તેવી બતાવેલી છે, જેના આધારે આરઓશ્રીએ નિર્ણય લીધેલો હતો અને એના કારણે ફોર્મ મંજૂર પણ થયેલું હતું અને ચૂંટણી પણ થઈ અને એમાં ચૂંટણીમાં એ વિજેતા તરીકે પણ જાહેર થયેલા છે. આ દરખાસ્ત ટીડીઓશ્રીએ મોકલેલી છે, જે અમે મહેરબાન કલેક્ટર સાહેબને પણ મોકલી આપીએ છીએ અને સાહેબ તરફથી જે આગળની સૂચના થઈ તે મુજબની આગળ કરી આપીશું.
સાહેબજી, જ્યારે ગ્રામ પંચાયતની ઉમેદવારી ફોર્મ ભરવાનું હોય છે એમાં ઉંમર લખવાની હોય છે કે જન્મ તારીખ લખવાની?
એની અંદર ઉંમર જ લખવાની હોય છે, જેની અંદર સ્પષ્ટ કે મારે આટલા વર્ષ પૂરા થયા છે, જેની અંદર એમને એકવીસ વર્ષ પૂરા એવું બતાવેલ છે.
અને તો પછી આ એલસી કેમ જિલ્લા પંચાયતે મંગાવી આ બેનની? કારણ શું? આ વિવાદ કેમ સામે આવ્યો?
એ એમના કોઈક વહીવટી કારણોસર મંગાવ્યું હશે, એ ખ્યાલ નથી.
સાહેબ, હવે આ ઉમેદવાર વિરુદ્ધ શું કાર્યવાહી કરાશે? જે જેની ભૂલો ચૂક થતી જણાય છે,
આ જે દરખાસ્ત છે મેં રાજ્ય ચૂંટણી આયોગને મોકલી આપીશું. આયોગ તરફથી જે નિર્ણય થશે તે મંથન કરી.
કેવી કાર્યવાહી થઈ શકે છે?
પહેલાં તો આ જે માહિતી છે જે એમને આપેલી છે ફોર્મની અંદર એકવીસ વર્ષ, એ ખોટી આપેલી છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે, જે એનો વિગતવાર અભ્યાસ કરી નિર્ણય લેવામાં આવશે.